જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં મા અન્નપૂર્ણા વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા સાંભળશું માક્ષર માસના શુકલ પક્ષની છઠથી શરૂ થઈ માક્ષર વદ અગિયાર સુધી એમ એકવીસ દિવસનું આ વ્રત છે વ્રત કરનાર ભક્તોને મા અન્નપૂર્ણાના અખોટ આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેના ઘરમાં ધનધાન્યના ભંડાર સદૈવ ભરેલા રાખે છે માક્ષર સુધી અન્નપૂર્ણાનું પ્રાગટ્ય થયું હતું આથી આ દિવસથી જ અન્નપૂર્ણાના વ્રતનો પ્રારંભ થાય છે ઘરની સ્ત્રી જો આવ્રત કરે તો અન્નપૂર્ણા તેના પર પ્રસન્ન રહે છે તેના હાથે રાંધેલી રસોઈમાં માં અન્નપૂર્ણા મીઠાશ અને અમી ભરી દે મા અન્નપૂર્ણા ધાન્યની પ્રાપ્તિ કરાવનાર દેવી છે આથી આવ્રત કરનારને અખૂટ ધાન્યની પ્રાપ્તિ થાય છે એટલે કે તેના ઘરમાં ક્યારેય ધાન્યની ખોટ નથી આવતી તથા સુખ સમૃદ્ધિમાં હંમેશા વધારો થાય છે એવામાં અન્નપૂર્ણાના વ્રતનો આજથી પ્રારંભ થાય છે આ વ્રત એકવીસ દિવસનો હોય છે પરંતુ જો સમય અને સંજોગ ન હોય તો અગિયાર દિવસ પણ આ વ્રત કરી શકાય છે જો અગિયાર દિવસ પણ ન થઈ શકે તો માત્ર એક દિવસ માટે પણ આ વ્રત કરી મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરી શકાય છે મા અન્નપૂર્ણા એટલે મા આદ્યશક્તિનું જ એક સ્વરૂપ છે કે જેના વગર સૃષ્ટિનું સંચાલન શક્ય નથી કારણ કે અન્ન નથી તો ઉર્જા નથી અને ઉર્જા નથી તો જીવન શક્ય નથી કહેવાય છે કે કીડીને કણ અને હાથીને મણની જે પ્રાપ્તિ કરાવે છે એ જ મા અન્નપૂર્ણા મા અન્નપૂર્ણાને પ્રસન્ન કરવાનો અવસર એટલે આજથી શરૂ થતું મા અન્નપૂર્ણાનું વ્રત આ વ્રતમાં એકવીસ ગાંઠના દોરાનો વિશેષ મહિમા છે પાટલા પર લાલ રંગનું કપડું પાથરી તેના પર ઘઉં ચોખા કે અન્ય ધાનની ઢગલી કરી માં અન્નપૂર્ણાની મૂર્તિ ફોટો કે છબી મૂકવી જમણી બાજુ કળશ સ્થાપન કરવું અને ડાબી બાજુ દીપ સ્થાપન કરવું અબીલ કુલાલ કંકુ ચોખા પુષ્પ વગેરેથી પૂજા કરવી ઘરમાં રહેલા ધાન્ય કઠોળ શાકભાજી ફળ વગેરે જે કંઈ હોય તે માને ધરી તેની પૂજા કરવી ત્યારબાદ પવિત્ર આસન પાથરી માના ફોટા સામે બેસવો દોરાની એકવીસ શેર લઈ જય અન્નપૂર્ણામાં બોલતા એકવીસ ગાંઠો વાળવી દોરાને કંકુથી પૂજા કરી ધૂપ દઈ સુવાસિત બનાવવો ત્યાર પછી મા અન્નપૂર્ણાની પૂજા કરવી હાથમાં ચોખા લઈ માં અન્નપૂર્ણાને પ્રાર્થના કરવી કે હે માં અન્નપૂર્ણા ધન ધાન્ય સુખ સંપત્તિ પુત્ર પુત્રાદિ યશ કીર્તિના આશીર્વાદ આપજો મારા ઘરમાં સદાય તમારી કૃપા બની રહે તેવી પ્રાર્થના કરવી સમય હોય તો જય અન્નપૂર્ણામાં નામની અગિયાર એકવીસ માળા કરવી અથવા એકસો આઠ જપ કરવા મા અન્નપૂર્ણાનું ધ્યાન ધરવું કે હે સિંદુર જેવા લાલ શરીરવાળી ત્રિનેત્ર ધારી મણી માણેકથી ઝળહળતી ભાલ સ્થળવાળી તારા નાયક ચંદ્રને પોતાના શિર પર ધારણ કરેલી મંદ હાસ્ય વેરતી ઉન્નત સ્તનવાળી એક હાથમાં રત્ન જડિત મધપત્ર તેમજ બીજા હાથમાં ભ્રમરપૂર્ણ રક્ત કમલ ધારણ કરેલી સુંદર રૂપવાળી રત્નના ઘટમાં સ્થિત રક્તચરણવાળી પરા અંબિકા રૂપમાં અન્નપૂર્ણાનું હું ધ્યાન ધરું છું આ રીતે ધ્યાન વ્રત દરમિયાન કે એકટાણું જો એ ન થઈ શકે તો માત્ર અન્નપૂર્ણાની પૂજા કરવી અને કથા સાંભળવી સવારે ભૂખ્યા પેટે આ કથા સાંભળવી આ રીતે મા અન્નપૂર્ણાની પૂજા આરતી કરી માને થાળ ગાવો અને મા અન્નપૂર્ણા વ્રતની કથા સાંભળવી દિવસના જ્યારે પણ સમય મળે ત્યારે મા અન્નપૂર્ણાના જપ કરવા સ્તુતિ કરવી ગરબા ગાવા માને પ્રાર્થના કરવી માં અન્નપૂર્ણા ચાલીસા માં અન્નપૂર્ણા કવચના પાઠ વગેરે કરવા એકવીસ ગાંઠવાળો દોરો સ્ત્રીઓએ ડાબા હાથમાં બાંધો અને પુરુષોએ જમણા હાથમાં બાંધો અથવા કંઠે પણ ધારણ કરી શકાય વ્રત દરમિયાન શક્તિ અનુસાર ગરીબ જરૂરિયાતમંદને ભોજન કે અન્નનું દાન કરવું ભૂખ્યા અનાથ બાળકોને ભોજન કરાવવું આમ કરવાથી માં અન્નપૂર્ણા રાજી થશે તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રાખશે આ રીતે એકવીસ દિવસના પૂજન કરી માના સ્થાપનનું ઉત્થાપન કરવું ઉત્થાપનમાં પાંચ બ્રાહ્મણ કે પાંચ કન્યા કે પછી પાંચ બાળકને ભોજન કરાવવું બ્રાહ્મણોને યથા યોગ્ય દક્ષિણા આપવી જો કન્યા કે ગોયણી હોય તો તેને અન્નપૂર્ણા વ્રતની પુસ્તિકા આપવી આમ કરવાથી માતાજીના મહિમાનો વ્યાપક વધશે લાલ કપડું અને શ્રીફળ બ્રાહ્મણને દાન આપી દેવું સૂતરનો દોરો જળમાં પધરાવી દેવો અથવા તો ઘરના મંદિરમાં મૂકી આખું વર્ષ તેની પૂજા કરવી આવતા વર્ષે એ દોરો જળમાં પધરાવી દેવો આ રીતે સંકલ્પ પ્રમાણે પાંચ કે સાત વર્ષના અંતે વ્રતનું ઉજવણું કરી શકાય છે ઉજવણાની રીત સાવ સાદી અને સહેલી છે દર વર્ષની જેમ જ વ્રત કરવું એકવીસમાં દિવસે પાંચ કે સાત સૌભાગ્યવતી બહેનોને અથવા કુમારિકાઓને અથવા બાળકોને ભોજન કરાવવું અને પોતાની શક્તિ મુજબ દાન દક્ષિણા આપવી માં અન્ન ફોટો અથવા તો વ્રતનું પુસ્તક આપવું આ રીતે ઉજવણું કર્યા પછી પણ જીવન પર્યત આ વ્રત ચાલુ રાખી શકાય છે પરંતુ વારંવાર ઉજવણું કરવાની જરૂર નથી હોતી તો મિત્રો આ હતું માં અન્નપૂર્ણા વ્રતની વિધિ તેનું મહાત્મા અને હવે સાંભળશું વ્રતની કથા બોલો માં અન્નપૂર્ણાની જય પવિત્ર કાશી નગરીમાં નર્મદા શંકર શુકલ નામનો એક અત્યંત ભોળો અને પ્રભુ પરાયણ બ્રાહ્મણ રહેતો હતો તેની પત્નીનું નામ મનોરમા હતું તે ઘણી ધર્મિષ્ઠ અને આજ્ઞાકીત હતી પતિ પત્ની બને પ્રભુ ભક્તિમાં મગ્ન રહેતા બ્રાહ્મણ ઘેર ઘેર ભિક્ષા માંગી પોતાનું ગુજરાન ચલાવતો પણ તેમનું એ ભિક્ષાથી પૂરું ન પડતું નિર્ધનતા અને દરિદ્રતા એટલી બધી વધી ગઈ હતી કે એને બે ટકાવાના સાસા પડતા આ દુઃખ તેને હર હંમેશા રહેતું આથી કંટાળીને એક દિવસ મનોરમાએ તેના પતિને કહ્યું કે સ્વામી તમે જે ભિક્ષા લાવો છો તેનાથી તમારું કે મારું પેટ પણ ભરાતું નથી માટે તમે સૌના પાલનહાર એવા ભગવાનના શિવના શરણે જાઓ એ પ્રસન્ન થશે તો આપણી હાલત સુધરશે પત્ની મનોરમાની વાત બ્રાહ્મણને ગળે ઉતરી અને એ જ દિવસે વિશ્વનાથ શંકરને રીઝવવા નિર્જનવનમાં આવેલા શિવ મંદિરે જઈ પૂજા કરવા બેઠો મન દઈ એક ચિત્તે તેમનું ધ્યાન ધરી નામ સ્મરણ કરવા માંડ્યો અને તેમને વિનવવા લાગ્યો કે હે દેવ વિશ્વેશ્વર મને પૂજા પાઠ કરતા આવડતું નથી માત્ર તમારા ભરોસે બેઠો છું મારો હાથ ઝાલજો આટલી વિનંતી કરી નર્મદાશંકર સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યો તરસ્યો વિશ્વેશ્વરનું સ્મરણ કરતો બેસી રહ્યો નર્મદાશંકરની ભક્તિ જોઈ રિચેલા મહાદેવે દર્શન તો ન આપ્યા પરંતુ તેના કાનમાં ત્રણ વાર અન્નપૂર્ણા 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 એમ કહ્યું બ્રાહ્મણની સમજમાં કંઈ આવ્યું નહીં તે મૂંઝાવા લાગ્યો કે આ કોણ અને શું કહી રહ્યું છે ત્યાં જ મંદિરમાં આવતા પ્રકાંડ પંડિતજીને જોઈ તેણે બધી વાત કરી અને પૂછ્યું કે પંડિતજી આ અન્નપૂર્ણા કોણ છે પંડિતજીએ તેને કહ્યું કે ભાઈ તું અન્નનો ત્યાગ કરીને બેઠો છે માટે તને અન્ન સિવાય કંઈ સૂતું નથી એટલે જ તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાય છે માટે ઘરે જા અને અન્ન ગ્રહણ કર પંડિતજીનો આવો તોછડો અને ઉદ્રતાઈ ભર્યો જવાબ સાંભળી ક્ષોભ અનુભવતો બ્રાહ્મણ નર્મદાશંકર નિરાશ વદને ઘેર ગયો ઘેર જઈ તેણે પત્ની મનોરમાને બધી વાત કરી પતિની વાત સાંભળી એણે કહ્યું કે નાથ લોકો ભલે ગમે તે કહેતા હોય તમે ચિંતા ન કરો સ્વયં ભગવાન શંકરજીએ તમારા પર પ્રસન્ન થઈ આ મંત્ર આપ્યો છે માટે તે પોતે જ એના રહસ્યને છત્તું કરશે તમે ફરીથી જઈ તેની ઉપાસના કરો શંકર પતિની વાત માની ફરીથી મંદિરમાં જઈ પહેલાની જેમ પૂજા ધ્યાનમાં પલાઠી વાળી બેસી ગયો તેણે અન્ન જળનો ત્યાગ કર્યો સતત શિવનું સ્મરણ કરે છે અને એનું રોમે રોમ શિવમય થઈ ગયું આમને આમ આઠ દિવસના વાણાવાયા છેવટે બ્રાહ્મણની કઠોર ભક્તિ અને તપસ્યા જોઈ ભગવાન શંકરે પ્રસન્ન થઈ તેને દર્શન આપ્યા અને કહ્યું કે હે વિપ્ર હું તારી ભક્તિ જોઈને ખૂબ પ્રસન્ન થયો છું તારે જે હોય તે માંગ એટલે બ્રાહ્મણે કહ્યું હે ભોળાનાથ તમે જો મારા પર રીચ્યા હો તો મારી દરિદ્રતાનું નિવારણ કર ભગવાને કહ્યું તારું દરિદ્ર તારે દૂર કરવું હોય તો તું અહીંથી પૂર્વ દિશામાં જા ત્યાં માં અન્નપૂર્ણાનું મંદિર આવશે મા પાસે તું તારી ઈચ્છા વ્યક્ત કરજે અન્નપૂર્ણા તારા સમસ્ત મનોરથો પૂરશે એટલું કહી ભગવાન શિવ અંતર ધ્યાન થઈ ગયા બ્રાહ્મણ હર્ષાસુ સાથે પૂર્વ દિશા તરફ ચાલી નીકળ્યો રસ્તામાં કમળોથી ભર્યા ભર્યા એક સરોવર પાસે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી સોળે શણગાર સજી વિધિપૂર્વક પૂજા કરતી હતી તે જોઈને બ્રાહ્મણે તેને પૂછ્યું કે બહેનો તમે આ કોની પૂજા કરો છો બ્રાહ્મણની વાત સાંભળી એક સ્ત્રીએ જવાબ આપ્યો કે હે ભૂદેવ કરી રહ્યા છીએ અન્નપૂર્ણામાનું નામ સાંભળી તેણે મનમાં વિચાર્યું કે ભગવાન શિવે ચોક્કસ મને ખાસ હેતુસર માં અન્નપૂર્ણાના મંદિરે મોકલ્યો છે તેણે પેલી સ્ત્રીને કહ્યું કે બહેન મને આ વ્રત શી રીતે કરાય અને તેનાથી શો લાભ થાય તે જણાવો બ્રાહ્મણે એ સ્ત્રીની બધી વાત ધ્યાનપૂર્વક સાંભળી અને એ જ ઘડીએ પેલી સ્ત્રી પાસેથી એકવીસ શેરનો એકવીસ ગાંઠ દોરો લઈ પોતાના ગળામાં બાંધી મા અન્નપૂર્ણાના વ્રતનો સંકલ્પ કરી મહાદેવનું નામ સ્મરણ કરવા લાગ્યો થોડોક સમય વીત્યો ત્યાં તેને તરસ લાગી એટલે તે ઊભો થયો તરસ છીપાવવા તે સરોવર પાસે ગયો સરોવરના જળમાં જેવો તેણે પગ મૂક્યો ત્યાં જ ચમત્કાર થયો પગ પડતા જ પાણીએ માર્ગ આપ્યો બ્રાહ્મણ તો આ જોઈ આ થઈ ગયો પણ આમાં ભોળા શંભુની લીલાનો સંકેત છે એમ આગળ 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 વધ્યો અને જેમ જેમ ચાલતો ગયો ગયો તેમ તેમ નવો માર્ગ રચાતો પછી સહેજ આગળ વધતા પગથિયા દેખાણા બ્રાહ્મણ એક પછી એક પગથિયા ઉતરવા લાગ્યો મનમાં અન્નપૂર્ણાનું સ્મરણ કરતો જાય છે પગથિયા પૂરા થતા જ એક ભવ્ય મહેલ તેને દેખાયો સોનાના બનેલા એ ભવ્ય મહેલમાં હીરા મોતી માણેક જડેલા છે રતનોનો પ્રકાશ જગારા મારતો પ્રકાશ પાથરી રહ્યો છે ચોમેર જળ હળતા પ્રકાશ મહેલની આભામાં ચાર ચાંદ લગાવી રહ્યા છે બાગ બગીચા સુગંધિત ફૂલોથી મહેકી રહ્યા છે મોરલા મધુ ટહુકા કરી રહ્યા છે ઢેલ નૃત્ય કરી રહી છે સ્વર્ગ જેવું અતિ દિવ્ય વાતાવરણ છે બ્રાહ્મણ ખચકાતા મને પગથિયા ચઢી મહેલમાં પ્રવેશી ગયો મહેલ આખો હીરા મોતી અને ઝવેરાતથી મઢેલો છે અંદર પ્રવેશતા જ તેના કાને અન્નપૂર્ણા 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 એવા નામના ઉચ્ચાર પડ્યા આ પવિત્ર ઉચ્ચાર સાંભળતા જ તેનામાં હિંમતનો સંચાર થયો તે એક પછી એક ખંડ વટાવતો આગળ વધ્યો હવે તે એક ઇન્દ્રને શોભે તેવા અત્યંત ભવ્ય રત્ન જડિત ખંડમાં આવી પહોંચ્યો વિશાળ ખંડમાં મધ્યે સોના રૂપાની સાંકળે બંધાયેલા હિંચકા પર માં અન્નપૂર્ણા ઝૂલતા હતા આસપાસ દેવી દેવતાઓ મસ્તક નમાવી ઊભા હતા હેમના હિંડોળે ઝૂલતા માં અન્નપૂર્ણા મંદ મંદ સ્મિત વેરી રહ્યા હતા કરોડો ચંદ્રમાં અસંખ્ય સૂર્ય અને અગણિત અગ્નિનું તેજ તેમના મુખ ઉપર જળહળે છે દેવો માની સેવા કરી રહ્યા છે દેવાંગનાઓ માની ચામર ઢોળે છે અપસરાઓના દિવ્ય નાચ ગાન ચાલે છે કિન્નરો મધુર સંગીત છેડી રહ્યા છે ગાંધરો ગાન કરે છે અને સ્વયં દેવાથી દેવ મહાદેવ ભિક્ષા લઈ માતાજી સમક્ષ ઊભા છે બ્રાહ્મણ નર્મદા શંકરે જોયું કે અપસ્ત્રના રૂપને આંટી મારે એવા અસંખ્ય સૂર્યના તેજ સમાન જળહળા અન્નપૂર્ણામાં હિંડોળે ઝૂલી રહ્યા છે અને તેની સામે મરક મરક મલકાઈ રહ્યા છે માના દર્શન થતાં તે માતાજીના ચરણોમાં આળટી પડ્યો અને ગદગદ કંઠે બોલ્યો કે મા આપના દર્શનથી હું ભાગ્યશાળી બન્યો છું મારી પર કૃપા કરો માએ કહ્યું હેવત્સ તારી પવિત્રતા અને ભક્તિથી હું ઘણી જ પ્રસન્ન થઈ છું તે ઘણું દુઃખ અને દારિદ્ર ભોગવ્યું છે હવે તારું બધું દુઃખ દૂર થશે તને કોઈ વાતની કમી નહીં રહે મારા આશીર્વાદથી તું અઢળક સુખ સમૃદ્ધિ અને સંતતિને પામીશ તારા પર મારી સદાય કૃપા રહેશે તારા ધન ધાન્યના ભંડાર છલકાઈ જશે હવે તું નિંચિત બનીને તારા ઘેર જા માના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવતો બ્રાહ્મણ પોતાના ઘેર પાછો ફર્યો ઘેર આવીને તેણે પત્નીને બધી વાત કહી પત્ની પણ સાંભળીને રાજીના રેડ થઈ ગઈ માએ આપેલા હીરા માણિક ઝવેરાત મોતી પત્નીને બતાવ્યા પછી તેના ગળામાં પહેરેલી સૂતરની આંટી બતાવી પત્નીને અન્નપૂર્ણાના વ્રતની માંડીને વાત કરી અને એ જ વખતે પતિ પત્નીએ માના વ્રતનો સંકલ્પ કરી વ્રત શરૂ કર્યું બ્રાહ્મણે પેલું જવેરાત વેચી સરસ મજાનું કાન ખરીદ્યું વેપાર શરૂ કર્યો માના આશીર્વાદ ફળ્યા અગણિત નફો વેપારમાં રડવા માંડ્યો અને પુષ્કળ સંપત્તિ એકઠી કરી પછી તો પતિ પત્ની દર વર્ષે નિમિત્ત રંગે જંગે મા અન્નપૂર્ણાનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા ધામધૂમથી તેની ઉજવણી પણ કરતા વેપાર ધંધો ધમધોકાર ચાલવા માંડ્યો અને તેમણે ભવ્ય હવેલી લીધી નોકર ચાકર રાખ્યા અન્ન વસ્ત્ર નાણાંની તેને જરાય તંગી ન હતી તેમનું જીવન સુખ સાયબીમાં પસાર થતું હતું પતિ પત્નીને કોઈ વાતે ખોટ રહી નહીં તેઓ બધી જ વાતે ઐશ્વર્યશાળી હતા પણ બ્રાહ્મણીના મનમાં એક વાતનો રંજ હતો તેને એક વાત ખોરી ખાતી હતી કે તેમને કોઈ સંતાન ન હતું બ્રાહ્મણ પત્નીએ સંતાન માટે અનેક બાધા આખડી રાખ્યા પણ સંતાન પ્રાપ્તિ ન થતા નિરાશ થઈ ગઈ બ્રાહ્મણી સમજદાર અને સંસ્કારિક હતી પતિની પુત્ર પ્રાપ્તિની ઝંખના તેને પણ ખબર હતી એટલે એક દિવસ તેણે પતિને કહ્યું કે આપણને સંતાન થાય તે માટે બધું કરી છૂટ્યા છતાં આપણને બાળક થયું નહીં પેઢીઓ ખૂટી નહીં એટલી લખલૂટ સંપત્તિનો ભોગનાર આપણો કોઈ વારસદાર નથી આ સંપત્તિ કોણ ભોગવશે તેની મને ચિંતા થઈ રહી છે એટલે મારી ઈચ્છા છે કે તમે બીજું લગ્ન કરો બ્રાહ્મણને તેની પત્ની પર ખૂબ જ પ્રેમ હતો આથી તેને બીજા લગ્ન કરવાની ઈચ્છા જરા પણ નહોતી તેમણે બીજા લગ્ન કરવાની સાફ ના પાડી દીધી પરંતુ પત્નીના આગ્રહને વશ થઈ અનિચ્છાએ પણ નર્મદા શંકરે બીજા લગ્ન કર્યા તેની બીજી પત્નીનું નામ સુલક્ષણા હતું પણ તેનામાં નામ પ્રમાણે કોઈ ગુણ ન હતા એ ભારે કરકશ્યા અને કજ્યાખોર સ્વભાવની હતી તેની વાણીમાં સદાય આગ રહેતી સદાય તે પોતાનું ધાર્યું આમ સમય વીતતો ગયો એવામાં માક્ષર માસ આવ્યો માં અન્નપૂર્ણાના વ્રતનો દિવસ આવ્યો માક્ષર સુદ છઠ ની દિવસે નર્મદાશંકર અને મનોરમાએ ભક્તિભાવ માં અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું એક ટાણા કર્યા ભૂદેવોને સીધું સામાન આપ્યા આ બધું સુલક્ષણા જોઈ રહી તેને આ બધું ન ગમતું એટલે ગમે તે બહાને એ મનોરમા અને નર્મદાશંકર સાથે ઝઘડવા લાગી તેણે એક દિવસ માતાજીની પૂજા કરતા નર્મદાશંકરને કહ્યું કે આ બધું વ્રત લઈને શું ધતી કરવા બેઠા છો આ દોરા ધાગા કાઢી નાખો પણ બ્રાહ્મણે સુલક્ષણા અજ્ઞાની ગણી વાતને ગણકારી નહીં એટલે સુલક્ષણા પતિને પાઠ ભણાવવા રાતે છાના માના તેણે બ્રાહ્મણના ગળામાંથી શિફ્તપૂર્વક અન્નપૂર્ણા માના વ્રતની આંટી કાઢી અને બાળી નાખી આથીમાં અન્નપૂર્ણા કૃપાયમાન થયા અડધી રાત્રે નર્મદાશંકરના ઘરમાં આગ લાગી આ પ્રચંડ આગમાં તેની માલ મિલકત ખાક થઈ ગઈ બધી મિલકત બળી જતા તેમની હાલત ભિખારી જેવી થઈ ગઈ બ્રાહ્મણને પછી ખબર પડી કે પોતાના ગળામાંની અન્નપૂર્ણામાંના વ્રતની આંટી તેની નવી પત્ની સુલક્ષણાએ બાળી નાખી છે તે આ અનર્થનું કારણ પામી ગયો ફરી તેને પાછા ખાવાના સાસા પડવા માંડ્યા આવા કપરા સંજોગમાં તેની નવી પત્ની સુલક્ષણા પતિને સાફ થાપવાને બદલે તરછોડી અને પોતાના પિયર જતી રહી દુઃખી થયેલો બ્રાહ્મણ આત્મહત્યા કરવાનું વિચારતો હતો પરંતુ પતિને પરમેશ્વર માનતી મનોરમાએ સધિયારો બંધાવતા પતિને કહ્યું કે નાથ તમે ડરશો નહીં માતાજીની કલા અલૌકિક છે આપણાથી જાણે અજાણે જે કંઈ દોષ થઈ ગયો છે પરંતુ પુત્ર કુપુત્ર થઈ જાય છે પણ માતા કુમાતા થતી નથી તમે હવે પૂરી શ્રદ્ધાથી અને ભક્તિભાવપૂર્વક ફરીથી માની ઉપાસના શરૂ કરો માતા જરૂર આપણું કલ્યાણ કરશે નર્મદાશંકરે ફરી માતાજીનું વ્રત જપ સ્મરણ ચાલુ કર્યા એટલે ફરી માતાજીને મળવા તે જંગલમાં જવા નીકળ્યો સરોવર પાસે જઈ તેણે જયમાં અન્નપૂર્ણા કહી પગ મૂક્યો અને પાણીમાં માર્ગ થઈ ગયો એમાં નર્મદાશંકર અન્નપૂર્ણામાં અન્નપૂર્ણામાં ઉચ્ચાર તો ઉતરી ગયો ત્યાં જઈ માના ચરણોમાં રુદન કરવા માંડ્યો માતાજી પ્રસન્ન થઈ બોલ્યા કે વત્સ તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગો હતો હું તને જરૂર પુત્ર આપત જે થવાનું હતું તે થઈ ગયું હું તને માફ કરું છું મારી આ સુવર્ણની મૂર્તિ લે તેની પૂજા કરજે તું ફરી સુખી થઈશ તને મારા આશીર્વાદ છે અને તારી પત્ની મનોરમાએ અતૂટ શ્રદ્ધાથી મારું વ્રત રાખ્યું છે એટલે એને જરૂર પુત્ર પ્રાપ્તિ થશે નર્મદાશંકરે આંખો બંધ કરી માને નમન કર્યા એને આંખો ખુલી ત્યારે તેણે પોતાને કાશી વિશ્વનાથના મંદિરમાં ઉભેલો જોયો ત્યાંથી એ પોતાને ઘેર ગયો માની કૃપાથી તેની પરિસ્થિતિ દિવસે દિવસે સુધરવા લાગી ધીમે ધીમે તેના ઘરમાં સમૃદ્ધિ છલકાવા લાગી ધન ધાન્યના ભંડાર ભરાવા લાગ્યા આ બાજુ માના આશીર્વાદથી મનોરમાને દિવસો ચઢ્યા એ હવે ગર્ભવતી બની નવ મહિના પૂરા થતા તેણે પુત્ર રત્નને જન્મ આપ્યો અન્નપૂર્ણા ના વ્રત નો પ્રતાપ છે ફરી માક્ષર મહિનો આવ્યો પતિ પત્નીએ ફરીથી માં અન્નપૂર્ણા નું વ્રત શરૂ કર્યું અને નિયમિત વિધિ પૂર્વક માની પૂજા કરતા તેનું સ્મરણ કરી એક ટાણા કરતા આમ કરતા એકવીસ દિવસ પૂરા થતા ધામધૂપ પૂરક તેમણે વ્રતનું ઉજવણું કર્યું માની અસીમ કૃપાથી હવે દિવસે દિવસે બ્રાહ્મણની દશા સુધરવા લાગી અન્નપૂર્ણામાની કૃપાએ તેનું ઘર ધન ધાન્ય છલકાવા લાગ્યું માએ તેમને સંતતિ અને સંપત્તિ બંને આપ્યા સમય જતા મનોરમાએ બધું ભૂલી જઈ ભૂદેવને તેની નવી પત્ની સુલક્ષણાને તેડી લાવવા મોકલ્યો નર્મદાશંકર તેડવા જતા તે તરત જ પતિ ગ્રહે પાછી ફરી તેણે મનોરમાના પગે પડી માફી માંગી મનોરમા ઉદાર દિલની હતી તેણે સુલક્ષણાને માફ કરી દીધી હવે તેમનું ઘર પહેલાં જેવું હર્યુંભર્યું થઈ ગયું માં અન્નપૂર્ણાની કૃપાથી બ્રાહ્મણને એની બધી સમૃદ્ધિ પાછી મળી પછી તો દર વર્ષે ત્રણેય જણમાં અન્નપૂર્ણાનું ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરતા તેઓ જીવ્યા ત્યાં સુધી સુખ સાહેબી ભોગવતા રહ્યા ત્રણેયએ આ જીવનમાં અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ લીધો અને પાળ્યો હે માતા અન્નપૂર્ણા જેમ તમે શંકરને ફળ્યા મનોરમાને ને ફળ્યા એવું તમારું આવ્રત કરનાર વ્રતની અખૂટ અખૂટની પ્રાપ્તિ કરાવનારું છે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને આસ્થા સાથે આવત કરે છે તેના ઘરમાં ક્યારેય ધાન્યની ખોટ નથી વર્તાતી માં અન્નપૂર્ણા દેવી ધાન્ય સાથે તેના ધનના ભંડાર પણ છલોછલ ભરી દે છે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિ ધીમે ધીમે વધતી જાય છે કહેવાય છે કે કેમાં અન્નપૂર્ણાના આશીર્વાદથી બુદ્ધિહીનને પણ બુદ્ધિની અને વિદ્યાની પ્રાપ્તિ થાય છે નિઃસંતાનને સંતતિના શુભ આશીષ પ્રદાન કરે છે એવું કહેવાય છે કે નિત્ય રસોઈનો પ્રારંભ કરતા પહેલા અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધર્થ ભીક્ષ્યામ દેહી ચ પાર્વતી માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર બાંધવા શિવ ભક્તાશ્વ સ્વદેવ ભુવનત્રયમ આ મંત્રનું સ્મરણ કરે તો તેના ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ નથી વર્તાતી તેની બનાવેલી રસોઈમાં માં અન્નપૂર્ણાની અમી દ્રષ્ટિ રહે છે આથી એ રસોઈ જમનારને ક્યારેય કોઈ જાતનું દુઃખ સંકટ કે રોગ નથી આવતા આથી રસોડામાં હંમેશામાં અન્નપૂર્ણાની ફોટો કે છબી જરૂર રાખવી આ મંત્ર જો યાદ ન રહે તો માની મૂર્તિ કે ફોટો કે છબી પાસે આ મંત્ર લખીને રાખી મૂકવો જેથી નિત્ય રસોઈ બનાવતા સમયે આ મંત્રનો જાપ કરી શકાય આમ કરવાથી મા અન્નપૂર્ણાની કૃપા તેના ઘરમાં સદાય રહેશે તેના ઘર ધન ધાન્ય અને સુખ સમૃદ્ધિથી છલોછલ ભરેલા રહેશે તો મિત્રો આ હતી માં અન્નપૂર્ણા વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથાવાર્તા જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જયમાં અન્નપૂર્ણા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ